રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ મનપા સફાળી જાગી છે. જે હોટલ અને રેસ્ટોરન્ટ પાસે ફાયર એનઓસી અને બીયુ પરમિશન નથી તેને સીલ કરવામાં આવી છે. તેને લઈને આજે રાજકોટ હોટલ સંચાલક એસોસિએશન દ્વારા હડતાલ પર ઉતર્યા છે, જેમાં શહેરની એક હજાર જેટલી hotel, restaurant, banquet hall, party plot બંધ રાખવામાં આવ્યા છે. રાજકોટ હોટલ સંચાલક એસોસિએશનના પ્રમુખ મેહુલ પટેલે સીલ ખોલવા માટે આરએમસીના અધિકારી રૂપિયા પાંચ લાખની ખંડણી માંગતા હોવાનો આક્ષેપ કર્યો છે અને જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં છસો જેટલી પ્રોપર્ટી સીલ કરવામાં આવી છે.
આજે તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ ટોટલ રાજકોટના તમામ restaurant, banquet hall, party plot અથવા ખાણીપીણીને લગતા તમામ ધંધાઓ આજે બંધ રહેશે અને આ એસોસિએશનને બધાએ માન સન્માન આપ્યું તે બદલ ખૂબ ખૂબ આભારી છું એ બધાનો. આ બંધ રાખવા પાછળનું કારણ છે કે નાના યુનિટ છે, જ્યાં કોઈ આગની શક્યતા નથી. જે પચાસ બાય પચાસમાં જે રેસ્ટોરન્ટ ચાલુ હોય અથવા પાર્ટી પ્લોટ હોય, પાર્ટી પ્લોટમાં તો આજ સુધીમાં ગુજરાતમાં કોઈ એવો કિસ્સો નથી કે પાર્ટી પ્લોટમાં આગ લાગી હોય, તો એને પણ હેરાન કરવામાં આવે છે, બેન્ક્વેટ હોલમાં પણ હેરાન કરવામાં આવે છે. તો આ બધાના ફાયર એનઓસીના મામલે અને બીયુ પરમિશનના મામલે અત્યાર સુધી ચાલતું હતું, અત્યારે કેમ નહીં? એના કારણે આ બધાય એક અધિકારીઓ કામ નવું આવ્યા છે અથવા તો એની ઈમાનદારી દેખાડવા કરે છે કે શું છે કંઈ ખબર નથી પડતી. અત્યાર સુધીમાં જે ચાલતું હતું તો એ કોના આધારે ચાલતું હતું? અત્યાર સુધી શું કોઈ કાયદો નહોતો? હપ્તા હપ્તાની તો કોઈ જાણકારી આપણી પાસે બિલકુલ નથી, પરંતુ
તો પછી કેમ ચાલવા ગેરકાયદેસર ચાલવા દેતા હતા અધિકારીઓ અત્યાર સુધી?
એ એમની ગેરનીતિ ગણી શકાય આપણે. પણ એક હપ્તા કોણ દેતું હોય કોણ નહીં એ આપણને ખ્યાલ ન હોય. પરંતુ
પણ તમે યુનિયનના પ્રમુખો છો તો હોટલ સંચાલકોને તમારે પૂછવું તો જોઈએ ને કે કેમ અત્યાર
જી
સાહેબ, જે તે સમયે
સુધી કેવી રીતના શું હતું શું નહીં, આખી વિગત તો, કારણ કે તમે બંધ પાડવા આવ્યા છો તો મીડિયા આગળ તો હપ્તા વિશે તમારે ખુલાસો કરવો જોઈએ કે આ અધિકારી એટલા હપ્તા લેવા આવતો હતો.
જી હપ્તાની વિગત અમારી પાસે,
કે તમે કહો છો કે હવે હવે અધિકારીઓ સુધરી ગયા છે, પૈસા નથી લેતા એટલે ચાલુ રાખવા, કારણ કે આ તમારા જ શબ્દો બોલ્યા.
મારી મારી વાત સાંભળો. અત્યારે જે લોકોએ સીલ માર્યા છે, જે પાર્ટી પ્લોટ, જે બેન્ક્વેટ હોલ, જે પ્રોપર્ટીમાં સીલ માર્યા છે, હપ્તાની વાત કરીએ તો અત્યારે પણ પ્રેશર છે. અત્યારે પણ પાંચ પાંચ લાખની ઓફર છે. થોડાક દિવસ પહેલાં, બે ત્રણ દિવસ પહેલાં જ ન્યૂઝમાં આવી ગયું છે, એક અધિકારીનું નામ જે આરએમસીમાં લોકો હતા અને આરએમસીમાં ત્યાંથી ડિસ્ચાર્જ કર્યા છે, તે આરએમસીના નામે હપ્તા ઉઘરાવતા હતા. પાંચ પાંચ લાખ રૂપિયાના સેટિંગ માંગેલ છે, તો એમાં અત્યારે ના પાડેલ છે.
કોણ નામ છે? નામ ડિક્લેર કરો ને
નામ એમનું હિમિશાબેન છે, સરનેમ મને ખબર નથી. હિમિશાબેન કરીને હતા, એને પાંચ પાંચ લાખ રૂપિયાની ખંડણી પણ માંગેલી છે.
તો હોટલ શરૂ રાખવા દેશે.
જી, શરૂ રાખવાની સીલ ખોલવાની પ્રક્રિયા માટે પાંચ લાખની ખંડણી માંગેલ છે.
ધીમી સર.
જે જે સીલ ખોલવાનું છે એમાં એને પાંચ લાખનું સેટિંગ છે. આરએમસીમાં અરજી પણ એ કરી દે છે, આરએમસીમાં ટોટલ વસ્તુ જાણ પણ એ કરે છે. આજે આરએમસીના અધિકારીને ખબર નથી, આરએમસીના જે કમિશનર સાહેબ છે એ કોઈના આવેદનથી તો આપણે આ બધાના સીલ મારે છે. એવું નથી કે એના ધ્યાનમાં પ્રોપર્ટી છે, કોઈ નીચેનો એક માણસ છે એને ઇન્ફોર્મેશન કરે છે. જે ઇન્ફોર્મેશન કરે છે એ વ્યક્તિ શું કરે છે શું નહીં એ પણ કમિશનર જોતા નથી.
એટલે આ તોડ કરવા માટે હેરાન કરે.
જી, કહી શકાય કે અત્યારે એક દોડવું છે અને ઢાળ મળી ગયો છે, એટલે એ લોકોને કામ પણ બતાવવું છે અને હેરાન પણ કરવા છે. અમે સ્વયંભૂ બંધનું એલાન કરેલ છે સાહેબ, અને જે રૂમને લગતી જે હોટલો છે કદાચ ચાલુ હોઈ શકે.
કનકાઈ હોટલ જ ખુલી છે રેસકોર્સ રિંગ રોડ એ.
રેસ્ટોરન્ટ કાટલ ચાલુ.
જી, અમે સમજી શકીએ તો એની પાસે બધું લીગલાઈ જશે. અમારી માંગ એ જ છે કે અત્યારે સીલ મારવાની પ્રક્રિયા ટોટલ ધોરણે બંધ કરે, ઇમરજન્સીમાં બંધ કરે. તમારે સીએમને રજૂઆત કરવી હોય તો સીએમને રજૂઆત કરો. આ બધું પ્રેશર સીએમઓમાંથી છે કે ક્યાંથી છે અમને તો ખ્યાલ જ છે, પણ અત્યારે આરએમસીના અધિકારી પાસે અમે જઈએ ત્યારે અમને કમિશનર સાહેબ પોતે ઓગણીસો છ્યાસીનો કાયદો સમજાવે છે. તો ઓગણીસો છ્યાસીનો કાયદો તમે અમને સમજાવો છો તો અમને એ અમે વાત કરી કે ભાઈ આ બિલ્ડિંગ પણ આરએમસીનું કાયદા મુજબ નથી, તો અમારા ઉપર ઉગ્ર થયા અને અમને એવું કહ્યું કે ભાઈ તમારી આવકની સ્ત્રોત છે, banquet hall, party plot, restaurant વગેરે વગેરે જે કાંઈ છે એ આવકની સ્ત્રોત છે, એટલે ત્યાં કાયદો લાગુ પડે, અહીંયા લાગુ ન પડે. કાંઈ વાંધો નહીં, ત્યાં લાગુ પડે તો અત્યાર સુધીમાં આરએમસીમાં આટલા મોટા કૌભાંડો થયા તો એ આરએમસીમાં આવકનો સ્ત્રોત ન ગણાનો. હમણાં દસ કરોડ રૂપિયા સાહેબની તેજુરીમાં તેજુરીમાંથી નીકળ્યા, તો આટલી રકમ લગભગ કોઈ યુનિટવાળા પાસે નથી, ધંધાર્થીઓ પાસે. તો આ આરએમસીનો મોટામાં મોટો સ્ત્રોત તો આરએમસી જ છે, તો એ શું કામ અમને ઓગણીસો છ્યાસીનો